મેટા કંપનીએ કરેલી જાહેરાત પ્રમાણે અમેરિકા, ઓસ્ટ્રેલિયામાં ફેસબુક ન્યૂઝ ટેબની સર્વિસ એપ્રિલ મહિનાથી બંધ થશે. મહત્વનું છે કે ફેસબુકમાં બે હજાર ઓગણીસમાં ન્યૂઝ ટેબની સર્વિસ શરૂ કરવામાં આવી ત્યાં સર્વિસમાં ફેસબુક ફીડમાં સમાચારો આવતા જુદી જુદી સમાચાર એજન્સીઓ કે વેબસાઇટના સમાચારો એ ફીડના માધ્યમથી યુઝર સુધી પહોંચે છે, પરંતુ હવે આમાં રાજકીય સમાચારોનું પ્રમાણ બેહદ વધી ગયું છે અને તેને નિયંત્રણ કરવાનું ખૂબ જ મુશ્કેલ બન્યું છે એમ કહીને મેટા કંપનીએ ફેસબુક ન્યૂઝ ટેબની સર્વિસ બંધ કરવાની શરૂઆત કરી છે. એકાદ વર્ષ પહેલા જર્મની, બ્રિટન અને ફ્રાન્સમાં સર્વિસ બંધ થઈ હતી, તો હવે ઓસ્ટ્રેલિયા, અમેરિકાના યુઝર્સ પણ આ સર્વિસનો લાભ મેળવી શકશે નહીં. આ બંને દેશોમાં કંપનીએ એપ્રિલ માસથી સર્વિસ બંધ કરવાનો નિર્ણય કર્યો. ગયા વર્ષે ફ્રાન્સ, બ્રિટન અને જર્મનીમાં સર્વિસ બંધ કરવામાં આવી હતી, જે બાદ હવે અમેરિકા, ઓસ્ટ્રેલિયામાં સર્વિસ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.